ધોકો શિર ધરાય ચીજું તો નજરે ચડે, દીવે ન દેખાય કુંડાની હેઠે કાગડા. કવિ કાગની આ કવિતાથી શરૂઆત કરીને પૂર્વ કેબિનેટ મંત્રી જવાહર ચાવડાએ વડાપ્રધાન મોદીને પત્ર લખ્યો છે. જવાહર ચાવડાએ આ પત્રમાં જૂનાગઢ જિલ્લા ભાજપ પ્રમુખ કિરીટ પટેલ સામે ગંભીર આક્ષેપો પણ કર્યા છે. કિરીટ પટેલ પાસે એક સાથે ત્રણ હોદ્દા હોવાનો ઉલ્લેખ કરીને હપ્તાખોરીનો પણ સનસનીખેજ આક્ષેપ કરાયો છે. પત્રમાં લખ્યા મુજબ કિરીટ પટેલ પાસે જિલ્લા પ્રમુખ, બેંકમાં પ્રમુખ, માર્કેટિંગ યાર્ડમાં પ્રમુખ એમ એક જ સાથે ત્રણ હોદ્દા છે. જવાહર ચાવડાના પત્રથી જૂનાગઢ ભાજપનો આંતરિક વિવાદ સામે આવ્યો છે. જૂનાગઢમાં આવેલા પૂરની પાછળ પણ કિરીટ પટેલે વોકળા પર કરેલા દબાણો જવાબદાર હોવાનો આક્ષેપ પણ ચાવડાએ કર્યો છે. આ પત્રને લઈને ભાસ્કરે કિરીટ પટેલનો પણ સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો, જો કે તેમનો મોબાઈલ સતત સ્વિચ ઓફ આવે છે. Bureau report, Divya Bhaskar.
Share and download કરો Divya Bhaskar app.